આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. દેવતાઓ વારાફરતી યુદ્ધમાં હારવા લાગ્યા અને દૈત્યો સામે વધવા લાગ્યા. ત્યારે તમામ દેવતાઓએ જય ભગવાનને પ્રાર્થના કરી. ભગવાને સમુદ્ર મંથનની આજ્ઞા કરી. સમુદ્ર મંથનની તમામ તૈયારીઓ થઈ ગઈ અને ત્યારબાદ શું ઘટના ઘટે છે એની વાત કરતા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને શ્રીમદ ભાગવતના 8મા સ્કંદના 7મા અધ્યાયમાં કહે છે. આ બાજુ ભગવાન વેદવ્યાસ કહે છે, નાગરાજ વાસુકીને અમૃતમાંથી ભાગ આપવાનું નક્કી કરી દેવો અને દૈત્યોએ તેનું નેતરું બનાવ્યું. વાસુકી નાગને મંદરાચલ સાથે વીંટી દેવ અને દૈત્યોએ સમુદ્ર મંથનનો પ્રારંભ કર્યો. આ વખતે ભગવાને સર્પનું મુખ પકડ્યું અને સર્વ દેવોએ ભગવાનની પાછળ રહી તેનું મુખ ગ્રહણ કર્યું. દૈત્યોએ તે વાત માન્ય ન રાખતા કહ્યું, અમે સર્પનું પૂંછડું પકડવાના નથી, અમારે તો એનું મુખ જ પકડવું છે. ભગવાને હસીને તેના સર્પના મુખનો ભાગનો ત્યાગ કર્યો અને પૂંછડાને પકડ્યું. દૈત્યોએ સર્પનું મુખ પકડ્યું. અમૃત માટે સમુદ્ર મંથન થવા લાગ્યું, પણ સમુદ્રને મથતી વખતે નીચે કોઈ આધાર નતો. ત્યારે દેવ અને દૈત્યોને વધારે જોર કરવું પડેલું અને પર્વત પણ સમુદ્રમાં ચાલ્યો ગયો. ભગવાને મહા અદ્ભુત કશ્યપ અવતાર ધારણ કર્યો. જળમાં જઈ મંદરાચલને બહાર લાવ્યા. કશ્યપ ભગવાન મંદરાચલને પોતાની પીઠ ઉપર ધારણ કરી. એ સમયે બ્રહ્મા, મહાદેવ, ઇન્દ્ર દેવો ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા અને દેવો અને દૈત્યો સમુદ્રને નાથવા લાગ્યા છે. વાસુકી સર્પના હજારો વિકરાળ નેત્ર, મુખ અને શ્વાસથી પ્રગટ થયેલ અગ્નિથી દૈત્યો કાળા પડી ગયા. વાસુકીના શ્વાસની શિખાથી દેવોની પણ કાંતિ જતી રહી. પણ ભગવાનની કૃપાથી મેઘ વરસવા લાગ્યો. સમુદ્રની લહેરોથી શીતળ વાયુ આવવા લાગ્યો છે, પણ અમૃત ઉત્પન્ન થયું નહીં. ત્યારે ભગવાન પોતે સમુદ્ર મંથન કરવા લાગ્યા. સમુદ્ર મંથન થવાથી મહાવિકરાળ વિષ ઉત્પન્ન થયું અને એ ઝેરને ચારેકોર ફેલાતું જોઈ બધા જ ભયભીત થઈ મહાદેવજીના શરણે ગયા. પ્રજાપતિ મહાદેવજીને કહેવા લાગ્યા, હે મહાદેવ, ત્રિલોકને ભસ્મ કરનારા આ ઝેરથી બીને અમે આપની શરણે આવ્યા. આપ અમારી રક્ષા કરો. આ જગતના બંધ અને મોક્ષના ઈશ્વર આપ જ છો. શરણાગતોના રક્ષક છો. આકાશ આપની નાભી છે, વાયુ શ્વાસ છે, સૂર્ય આંખો છે, જળ વીર્ય છે, ચંદ્રમા મન છે અને સ્વર્ગ મસ્તક છે. એવા હે દેવાધિદેવ મહાદેવ, આ વિષનું આપ ભક્ષણ કરો. અમે અમારી શક્તિ અનુસાર આપની સ્તુતિ કરીએ છીએ. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, પ્રજાનું દુઃખ જોઈ મહાદેવજીએ સતીને કહ્યું, હે ભવાની, ક્ષીર સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલ હળાહળ વિષ પ્રજાને દુઃખ આપે છે. આ પ્રજા પોતાનો પ્રાણ બચાવવા ઈચ્છે છે, માટે મારા શરણે આવ્યા છે.
જે મનુષ્ય દયા કરે છે તેના ઉપર અંતર્યામી ભગવાન પ્રસન્ન રહે છે, માટે આ ઝેર પીવા હું જાઉં છું. સુખદેવજી કહે, હે રાજા, મહાદેવજી પાર્વતીને આ પ્રમાણે કહી વિષ પીવા લાગ્યા. વિષના કારણે તેમના ગળામાં કાળો ડાઘ પડ્યો. મહાદેવનું આ ચરિત્ર જોઈ પ્રજા, સતી, બ્રહ્મા, ભગવાન, દેવો, દૈત્યો સર્વે મહાદેવની પ્રશંસા કરવા લાગ્યા. મહાદેવે જે વિષપાન કર્યું એમાંથી થોડુંક હાથમાંથી ઢોળાયું, એ વીછી, સાપ અને અન્ય ઝેરી જીવજંતુઓએ પીધું. દેવો અને દૈત્યો અતિ ઉત્સાહથી સમુદ્ર મંથન કરતા હતા. ત્યારબાદ એમાંથી ક્રમશઃ કામધેનુ ગાય પ્રગટ થઈ. યજ્ઞ સંબંધી પવિત્ર કાર્યો માટે બ્રહ્મવાદી ઋષિઓએ આ ગાયને લઈ લીધી. ઉચ્ચૈશ્રવા નામનો અશ્વ ઉત્પન્ન થયો. બલિરાજાની ઈચ્છા જોઈ ભગવાનની પ્રેરણાથી એ ઘોડો બલિરાજાએ લીધો. ત્યારબાદ ઐરાવત હાથી નીકળ્યો. સમુદ્રમાંથી કૌસ્તુભ નામનો મણિ નીકળ્યો. હાથી ઇન્દ્રએ લીધો અને કૌસ્તુભ મણિ ભગવાનના વક્ષસ્થળ ઉપર શોભાયમાન બન્યો. ત્યારબાદ સમુદ્રમાંથી કલ્પ વૃક્ષ ઉત્પન્ન થયું, એ પણ સ્વર્ગમાં પ્રસ્થાપિત કરવામાં આવ્યું. ત્યારબાદ મહાલક્ષ્મીજી પ્રગટ થયા. સર્વ દેવો, દૈત્યો અને મનુષ્યોને લોભાવનાર લક્ષ્મીજીનો અભિષેક કરવામાં આવ્યો. અભિષેક બાદ લક્ષ્મીજી લજ્જાયમાન બની ભગવાન પાસે જઈને ઊભા રહ્યા. ત્યારે શંખ, તુરી, મૃદંગ આદિ વાજાઓ વાગવા લાગ્યા. ત્યારબાદ સમુદ્રમાંથી વારુણી નામની કન્યા પ્રગટી. વારુણીને ભગવાનની સંમતિથી દૈત્યોએ ગ્રહણ કરી. પછી સમુદ્રમાંથી એક અદ્ભુત પુરુષ પ્રગટ થયો, જે ધન્વંતરી નામથી પ્રસિદ્ધ બન્યા. એમના હાથમાં અમૃત ભરેલો કળશ જોઈ દૈત્યો કળશ છીનવીને ભાગવા લાગ્યા. ત્યારે દેવો ભગવાનની શરણે ગયા. ભગવાને કહ્યું, તમે ડરશો નહીં, હું મારી માયાથી દૈત્યોને અરસપરસ લડાવી તમારું કામ કરી આપીશ. એટલામાં તો ભગવાનની માયાથી દૈત્યોમાં પરસ્પર વિખવાદ થવા લાગ્યો. હું પેલા પીવું, પેલો કે હું પેલા પીવું, તું નહીં, હું પેલા પીવું, એમ કહી અંદરો અંદર દૈત્યો લડવા લાગ્યા. દુર્બળ દૈત્યો બળવાન દૈત્યોને કહેવા લાગ્યા કે દેવોને પણ ભાગ મળવો જોઈએ. ભગવાને આવી અદ્ભુત લીલા કરી છે. ભગવાને નીલકમલ સમાન શ્યામ વર્ણની સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું. સર્વે અંગ સુંદર, કાનોમાં આભૂષણ, સુંદર મુખ, યૌવનથી પરિપૂર્ણ સુંદર બાજુબંધથી શોભાયમાન સ્ત્રી રૂપ જોઈ દૈત્યો ચકિત થઈ ગયા અને આ ભગવાનના મોહિની સ્વરૂપમાં સૌ મોહ પામી ગયા. નિતંબ ઉપર વસ્ત્ર પહેરેલ, કટી મેકલાથી દેદીપ્યમાન સુંદર ઝાંઝરના ઝણકાર યુક્ત લજ્જાયમાન ચાલ, મંદ હાસ્ય સહિત પ્રકૃતિ વિલાસ વગેરે જોઈ દૈત્ય યુથપતિઓના ચિત્તમાં વારંવાર કામદેવ ઉત્પન્ન થવા લાગ્યો.
ભગવાને અદ્ભુત મોહિની અવતાર ધારણ કર્યો છે અને એ મોહની અંદર પાગલ દૈત્યો બન્યા છે. એ મોહિની અવતારે કેવી કેવી લીલા કરી, એ મોહિની અવતારની કથા આપણે આગળ સાંભળીશું. ખરેખર સાંભળવા જેવી અવતારની કથા છે. એ કથા આપણે આગળ સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.